નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજે આપણા આંગણવાડીની અંદર ત્રીજો મંગળવારની ઉજવણી હતી. તો આજના ત્રીજા મંગળવારની ઉજવણીની અંદર આપણે હરાનું અંન્નપ્રાશન કરવાનું છે. ત્રીજો મંગળવાર એટલે અંન્નપ્રાશન, તો આપણે હરાનું અંન્નપ્રાશન કરવાનું છે, જેની અંદર આપણે 7 માસ પૂર્ણ કરીને બધી જ પ્રકારનો ખોરાક છે એ બાળકને શરૂઆતમાં આપી શકીએ. જેમ કે હળવો ખોરાક છે એ આપણે આપવાનો છે. તો આવી રીતે આ બધી નિદર્શન કરેલું છે અને વાલીને સમજ આપેલી છે કે કેવી રીતે બાળકને 7 માસ પૂર્ણ, 6 માસ પૂર્ણ થયે આપણે ઉપરી આહારની શરૂઆત કરવાના છીએ. તો બાળકના દાદી, મમ્મી અને બધાએ જ બાળકને અંન્નપ્રાશન કરાવ્યું અને ખૂબ જ સરસ રીતે આ ઉજવણી કરી હતી, જે ખૂબ જ આનંદમય રીતે ઉજવવામાં આવી હતી. તો તમે પણ અમારા આ અન્નપ્રાશનની ઉજવણી જોઈ અને ખૂબ ખુશ થયા હશો. તો આવી જ રીતે મારા નવા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.